હા, અલ્યા કને માર્યો? તું શિયા ઇલાકામાં સીમ કે છે? તો જઈ ડોશિયો
હા,
તૈયાર?
આયા
તું પેલા ગટુજી ના ને ભોપાજી ના ને વિકાજી ને કઈ ના તું?
ના ડોહા, એ તો નહીં કીધું, હું તો ભૂલી જઈ આ કોમન કોમન જો,
એ મગજ વગરની ખોપડી, તને કાલનું કીધું છે કે કહીએ કે વેવાઈ નાઈ જવાનું છે, વેવાઈ નાઈ જવાનું છે, ખબર નહીં પડતી લગાડે બોન નહીં ખો.
પણ ભૂલી જઈશ હેડો કઈ આવું હું જઈને તો.
હું કંકોરો કઈ આવી તાન હું પાછો વેવાઈ નો ફોન આવ્યો તો કે મહેમાન કેટલા માણસ આવશે?
હા તે
જોન કરવાની છે કે કેટલા માણસ આવશે એમ. ઓવ જા ફટાફટ કહીએ હેડ.
કઈ આવું હેડજો.
તાન હું અને મુના હોય તો પેલા કાળુજી ને અને ફુલાજી ને બધો કહી આવો બાજ,
હા જા.
પેલા દ્વાર ને બધો કહી આવો બાજ. એ જાદુગર કા જાદુ હાથો કા કમાલ હે,
અલ્યા
કારુજી તો કારુજી કોલસો કા કમાલ હે.
સુધર્યો જ નહીં, સુધર્યો જ નહીં, ગયરો છે પણ સુધર્યો જ નહીં તું તો પોપટિયા.
ભાઈ ભાઈ હા, તારા જોડી આવું કા એટલે તો મને એવું લાગે કે જહાજમાં આવ્યો. જહાજ કે
જહાન જહાન
જહાજમાં આવ્યો. વાહ હા ભાઈ હા.
પોપટ તું ચાના સુધરે કે તું ગયરો થયો પણ આ મજાક કરવાની તારી આદત ના જઈ.
શામ ભાઈ, જો ભાઈ મારા હાથ અને મારા મજાક જો કોઈને હારી જગ્યાએ પડી જાય તો પડી જાય, બાકી પછી પડી જાય એમ. હા હા એમ.
પોપટ વાત સાચી છે, આ તો મને ખબર છે કે તું મજાક ક્યાં ગમે ત્યારે છે, નકર બીજો હતો
હા, બીજું હોય તો પછી એના બૈરા ફાટી જાય.
તો ભાઈ આ તું ચૂંથાન જેને કીધું તું આ દોતું કાઢ નાખે ને બહાર.
એ તો ભાઈ તું માર જોડી હતો નહીં ને, એમાં હું ક્ષેત્ર માર ખાઈ ગયો. ઓહો, નકા હું કોઈ દા કોઈનો માર નહીં ખાતો, તને ખબર નહીં? બૈરા ફાન નાખું, એમ આટકો ચીરી નાખું.
હા આ તો
આ તને ખબર હે આખા ગામમાં મોટા મોટો ડોન કુણ? પોપટ.
મારી વાત ભર લબારિયા, મારી વાત ભર.
હા હા.
એમ કેવું તું ભલે આજે મારે કે ઊંધો પડી ગયો છે લ્યા, કદી નહીં નાચે.
ચમ ભાઈ પમદાર તો આયા તો તાર ઘેર ખોટ લેવા.
હા ખોટ લેવા આવ્યો તો મોતો કેમ હું તો પછી
નતો તું તે ખબર ને આપણે જવાનું છે, તૈયાર થઈ જવાનો ફટદી.
છોકર
છોકરાનો સંબંધ કર્યો છે એટલે કન્યાને આપણે પેલું સુંદરી ઓઢાવા જવાનું છે.
kishan એના ઓહો, આ તો મારા ભત્રીજા ગોરે સરાઈ દેશો ખરા એમ
ઓવા આના આમાં ગોળા તો તને તો મસ્ત આ શેરવાની તને પહેરાવું <laughs> ભાઈબંધ પેલો
કે તો તો કઈ કે ના કઈ, પણ હું શેરવાની લાવવાનો લાવવાનો લાવવાનો
તું કેવો લાગે શેરવાની એમ લ્યા. <laughs> જોની
હું વખત ભૂંડ જેવો જ ના રાખતો, પણ લાવવાનો. ક્યાં લગ્ન લીધો
લગન તો હું નારામ કરીએ.
એવું છે તો અત્યારે ભલે મને ક્યાં આવી ગયો તો તું લે.
હવ
હા, આ તો કોક આ તો લાગે કોક મરી જશે લાગે.
જાઓ છે લેડો વેવાઈ નહીં, તમે તૈયાર થઈ જો ને યાર, વેવાઈ નહીં જાવ છો કટકો રાખો ફાઇનલ ઓલે.
જવાનું હાલ તૈયાર થઈ જાઉં. હાલ તો ખટકો તારા પેલા તૈયાર થઈ હું આવી જાઉં.
હા હું એ ફુલાજીની જઈને આવું છું.
ફૂલબની નીકળ જવાનું.
હવ
હા, હાલ જ હું પોકું બસ સ્ટેશન.
હા હેડ.
અરે
યારા તેરી યારી રે લે ખટકાઈ આવજે.
મેને તો ખુદા માના.
હા અરે અરે જાહેર ખટકાઈ તૈયાર થા.
ગટુભાઈ, એ ગટુભાઈ, ગાડી હારી વસાઈ દીધી છો તમે?
હું છે કોઈ લાડીનો ટેકોનો નહીં, ગાડી હારી વસાઈ દીધી.
હા, અમે છો તમને કીધું લાડીનું. અને હું કહેતી હતી
પણ હું કહેતો તો મને એવું ખબર હોય
કેવા તો દ્યો ભાઈ, મારા કેવા દ્યો. એમ કહેતી હતી કે કિશન્યાના હવારે ઓઢણી લઈને જવાનું છે હાહરીમાં,
તે જો એમાં હું કરું?
તે તમે વહેલા પરવારીને આવજો એમ કહું છું.
એમાં પણ અમારી શું જરૂર છે? હે
આ તો કહેવાની ફરજ હતી એટલે તમને કીધું.
અને કિયાયો આખા વામો
કેવું તો પડે જ તે કા.
પેલા જો આ ના મળે એનું કહેવા આવ્યો છે છેલ્લે.
એવું કોઈ ના હોય ગટુભાઈ, આ તો હું કીધું લાઈ જઈને કહી આવું, ડોહાએ ના કીધું હોય તેટલો.
સારું આવશું તો તાર હેડો
હવાર હવારે વહેલા પરવારજો પા.
આવશું હેડો ને, જે કરી ગમે તે કરી સવારે આવજો. કોઈ અમે હોય વધારીએ તો અમારું કોઈ નહીં જોતું. અને આવજો મોહનથાળ ખાવા.
ઉપર આ ગાડી કરીએ
ઓ અરે અરે બેસો ભાઈ, આયા બધો તાર માને બધો.
આગળ ઉભા.
હારું હારું બેસો. અને તાર બાપુને આ મારા ઉર્જા આ ટાઈમ જોજો, આ ટાઈમ જોજો, આ કેટલી વાર થઈ છે શું આ નહીં લગાડે.
અલ્યા તારી તો લોકાચાર કરી ગયું હે તો લોકાચાર જો
હા એ ડાગરી
હું
આ તું ગાભો લઈને સો ફરીશી, દાંતે લઈને સો ફરીશી, બેહવાન કર ને. મોડું આ કેટલું મોડું થઈ ગયું છે તને ખબર નહીં પડતી?
અલ્યા ચાલ લેવા જઉં છું.
ઓહો લ્યા, ઈવાનું આ અમારું આવી એટલે સાલ લેવા હેડ્યા અને ઈવાનું આવશે એદાર તો ફોન ઠોકમ ઠોક કરશી. કેટલી વાર કેટલી વાર. હા હા, અમારું તો બધું ભૂલી જવાનું, બાયપાસ અમારું બધું.
પણ અહીંયા હું ચો આગળ લોકો કરું કોણ મરી ગયું?
પેથુભા મરી જશે વાત કરી છે તે.
ઈ વન અમાર નહીં આવવાનું ભાઈ, ઈ વન અમાર નહીં મેળ
અલ્યા યાર હું મગજ કોઈ છી તાને હું વાત કરી છે તે.
તો ચાલ.
આ ડોશી કહેવા નહીં આવી કે છોકરાને બાયરી થઈને વસંત આલવા જવાનું છે, સુંદરી ઓઢાડવા જવાનું છે,
ઓલ્યા હમણાં આવ્યો તો
તે કીધું નહીં.
પણ એ તો કહેતો હતો કે કાલ જવાનું, કાલ તો આપ કાલ જ જવાનું હતું. શું કેવું
ડોશીનું મગજ સકરી છે, તારું મગજ સકરી છે.
સેમ સેમ.
ઓવ તઈ બે જણા આખા ગામમાં બે જણા મગજ વગરની આઈટમ ભેગી થઈ છે.
અલ્યા પણ કાલ જવાનું હોય તો મુકલ લાટન ચારની બે ફૂટથી વધારે વાગતા આવું.
તારા લુગડો મુગડો બધું ચાલશે. આલાય આ હો પડ્યો જોઈતા બાની દાંતેરું કાલ લઈ લેજે હમણાં હોજે.
પછી પેલી ભેંસો પૂછી ગયું કોણ નાખજે?
એ તો પૂરો નાખશી, હું કહું છું એ પૂરો નાખશી. બેહો.
લ્યો, આવી ગયા બધા. લેડો લો, કટકો રાખો.
લે બે હવા કરજો, લે હું આગળ ગયો
બે બે હા કહો. તમે બે હો આગળ, તમે બે હો, પણ તમે જેના ખરા ને એટલે નહીં દેખો પા.
તો પછી
હા, મારું બેટું ઘટ્યું કેટલું બોલે છે. લે પોપટ, ચાલુ કરો.
હા લે બેહો.
લે બે તો માની આબુ
એટલે બે ક યાર, હું બે ક હું એમ કરીશ, હું એં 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 કરી એમ હરખું બોલવાનું રાખ.
તો આવું લે બોલો તો પછી લે ને જવા દેજો, ખટકાઈ હેડો.
જો ડ્રાઈવર બાઈવર બોલાવી દો.
યા જા
આવો જોજો ડ્રાઈવર, લે હેડો.
બે બે
આ પેલો મમા આવે છે કે કારું કારું આવે એટલે હેડ દે કે
હા, આ મેલો કા હું કાર.
કોણ આવે છે?
કારું ભાઈ.
આમ જે કાળિયાને દેતવા મિલો ને હેડો ચાન
હા, મેલો દેતવા.
અલ્યા જેવો તેવો આપણો ભાઈ કહેવાય ને આવે તો પાછો
અલ્યા હું ભાઈ કહેવાય, હું કંકોળો ભાઈ કહેવાય? ના ના, એનો ઠેકોણો છે, એ કઈ વાતમાં ઠેકોણો છે. અમારા પમદાર જવાનું તું પેલા એના આઈકન ઘેર ગરબા જોવા. હજી સાત વાગ્યા સુધી વાત થઈ છે કે હું આવું આવું, અને જેવો ગાડીનો સેલ મારે ને હવે નીકળી જાય. મારે તો નહીં આવું.
કોક કોમ આવી ગયું છે
લે એના વાદે ના સરે તું બેહવાન કર.
યા હેડવાન કરો, ખોટું મોડું કર્યા વગર.
બેડો
ભાઈ. કઈ ના આવ્યો છું હું, ને આબાનું કીધું છે એને કે હું આવું છું. ઓવ
લ્યો
એ એ કારીઓમાં એવું છે જ લે.
કાઢી ઠેકોનો નહીં વાતો લ્યા. આ તો
અલ્યા મારો ભાઈબંધ છે યાર, રિહાઈ જાય વાત ને તમે સમજ્યા નહીં યાર.
આ તો તું વાત જોવું ને હું વાતે ના જોઉં.
મારું બેટું કેવું છે, અમે લેટ આવીએ તો શું થઈ જાય.
તાન
હાલ જ ફોન કરું છું હોભળો.
ત્યાંનું એ લાડી આવતું હોય.
અને આ જો ને કારું વગર તો કાચું ખાતો હોય.
હું ફોન કર્યો
કોલ કરી રહ્યા છો તે હાલમાં સ્વિચ
સા સા કરી દીધો સ્વિચ ઓફ કરી દીધો ને.
જોયું ના ઉપાડવું ને કેવું ના પડે કે એ
જો ગટુ, આપણા ગરીબનું નામ હોય ને યાર.
આ કેમ સ્વિચ ઓફ કરી દીધો? જવાબ ના આવવો પડે. તાર જોયું
હા
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, ભલે ના આવતો એના વગર કર મારો છોકરો કુંવારો મરી જશે.
હું નહીં,
હા, બ્યો
બે હવાન કહો
હું છું લેજો.
બે બે બે
ના ના હું ફોન સ્વિચ ઓફ કરી નાખી. જો નહીં ઓન તો હું એ શિવા મોનાતા શિવા મોનાતા હું એ કે મારો ભાઈબંધ છે જીગરી અને મારું આવશે એટલે દોડીને આવશે.
અહીંયા ખબ
કશું વાંધો નહીં, એનો અવસર આવશે કે
કોઈ ભાઈ દોડી ના આવે.
લે
હું એ ફોન સ્વિચ ઓફ કરી નાખે પછી.
આમ હેડો કહીશ
હે હેડો
હાલે હાલો
વાતો જ કરશે પછી બેહવાન કરો.
તો પછી
ડ્રાઈવર સહી બોલાવડો.
ના લે હાલો એ મહેમાન હેડજો.
શું આવ્યું ડ્રાઈવર?
પાછો ફોન આવ્યો ભરો.
તમાર વાળી કેટલા ફોન આયા કરે છે કીધું.
હલો, હા
હા
યુલિયા
શેમાં આવું બોલી ભાઈ? હા હરખું બોલ ના. અલ્યા કને માર્યો? અલે એ એ શું સાલ્યા એ તું ચિયા ઇલાકામાં સીમ કે છે? અલ્યા હું હાલ આવ્યો બોલો.
અહીંયા હેડો કે
અલ્યા ચેલા સંસી? અલ્યા
લે હેડો કા પોપાજી, હા હા જલ્દી હેડો.
હેડો ફોન
આવું ભાઈ
ખટકો રાખ, ખટકો રાખો કે હેડો.
કર્યા વગર હેડો કટકું રાખો કે
ઈ કરો ફૂલ પેલે હેડો, મેટર થઈ જશે.
શું થયું?
લે હેડો, મેટર થઈ જશે મોટી, પછી જઈએ વેવાઈ ના.
કના
પેલા મેટરમાં હેડો.
ખાલી મેટર પણ
કારું ન કારું ન કોકે પકડ્યો છે, મારો છે.
હા એવું ભલા હું કોક લઈ લઉં.
લે હેડો, ઓ લે હેડો.
અહીંયા મને જ કાઢો.
તું મૈરા લ્યા, તું મૈરા એક જ નહીં કર, હલતો નહીં થી.
હે
તું હાલતો નહીં, હવે આવીએ.
પકડ.
મેલ મેલ
દાદા થઈ ગયો હે, દાદા થઈ ગયો તું
મેલ મેલ
તો ચમ માર ભાઈને ધમકાય તો? પાણી તો આજે નહીં મળે. હેડ શનિ પાણી પીવું છે આનો, પાણી પીવું હલે. પકડો ઊંચો લાવ લે આજુ.
મેલ મેલ
પાણી પીવું
હા
હે?
તો
પકડ લે, પકડ લે,
ઓ બાબા રે,
પકડજે.
હા લઈને જો
હમ હમ તું કને પકડ્યો છે લે?
અલ્યા
હા કને પકડ્યો છે? કને પકડ્યો છે કે છે?
પકડ એને પકડ.
હા પકડ લે, ઊંધો લાય લે, રોઢું લાય લે, રોઢું લાય લે, રોઢું લાય.
એવું ઊંધો નહીં જાય લે.
અરે જતો રે લે, જતો રહ્યો.
હા હું જતો રે લ્યા.
તું જા એના શેરી જા, તું જજે એના શેરી જા.
હા
પકડ પકડ તું એના. કારું એ લે પાણી બહુ હે, બોરા ઊભો થા, ઊભો થા પેલા.
પોપટ
ઊભો થા હેડ, પોણી પર ઊભો થા. કોણ હતું લે? કોણ હતું? કોણ હતું એમ કે કા પેલા લે હેન. હા હા લે હેન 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 લઈ જો, ઘેર લઈ જો. ચપ્પલ પહેર લે. ફૂલ ભાઈ આ લઈ લેજો.
નાહી ગયો મારો બેટો, નાહી ગયો.
કોણ હતું? ઓળખ્યામ નહીં. હા
આ વસ્તુ તો ભૂલી ગયો સાહેબ એનું.
લે આ લઈ લેજો, આ ચપ્પલ લઈ લે, ચપ્પલ લઈ લે.
ના જા, ચપ્પલ લઈ લઉં જાઓ પછી
ઓ અને હાલ પોની બોની પી જે હતા એના ઈકન પહોંચશે. અરે આ દોન હોય કે દાદા હોય, આ તો popatlal છે. હજુ એને ખબર નહીં કે પંજાબ પડ્યા નહીં મારા. હા લેડો લે, જો લઈ લો. હેડો
જતો રહ્યો, નકર હું આવી બની છું.
જા દે. ઉભો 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 લે હેડો. હેતા તો આગળ હેતા તો
લે આવો મારે ઘેર બે
બે
આટલા બે
પોની બોની પા ફૂલા પોની બોની પાઈ ને
લાવ પાણી બે બે પાણી ખોલે.
જબ્બર દીધે હોય એવું શેમ લાગે ભાઈ? આ ખોટા ઝઘડા ના વળતા હોય તો આ કોકના માર ખાઈએ અને આપણા ખોટા બૈરા જો ભાગી જાય. પાદવાની પોસ ના હોય ને તો ટોપ ખોણામ નોમ નહીં લખાવાનું.
પોપટભાઈ દાજા પર ડોમ હું લેવા આલો છો તમે હવે?
કાન હું આજ ભાઈ મારે કેવું પડે,
કે ઉપર પણ એનો વાત ન શું હોય એ તો પૂછો એમના મને શું બોલો.
આ પાદવાની પોસ ના હોય ટોપ ખોળામ જઈને નોમ લખાઈ થોડું ચાલે? વાત કરો છો તે ઝઘડો કરવાની તાકાત ના હોય તો અમુક કોઈના પડાય નહીં. ઓવ આ તો હું હતો
હા
પોપટ પોપટ એ તો એ ટોપખાનાનો ગોરો ને એ તો હું ઓર્યો, નકર સીધો તારા ઉપર જ આવો હતો.
તે હું વાત કરી હી
હા, જે કહું સાચું કહું હું પોપટ.
એટલે કોઈ વાતને ખબર ના પડી યાર.
સોખવટથી કેમ?
હા
એ બધા એ તને મારવા આવ્યા હતા બધા,
હા એ બધા મને મારવા આયા હતા એમ?
એ બધા તને મારવા આવ્યા હતા.
એ રહ્યા
હમ કારું સમજ્યો, આમાં સમજ્યો, હું સમજ્યો ભાઈ, આમાં સમજ્યો.
આ તારા છોકરાનો જે ચોલ્લો થાય ને એ નતો થવા દેવો.
વાત હાશી તારી, વાત હાશી. અને મારો દુશ્મન એક કારો નાગ. હા એ સમજ્યો હું ભાઈ.
અને હું તો બચીને આવ્યો, તને તો પૂરો પૂરો કરી દેવાનો હતો તને તો, એવો પ્લાનિંગ હતો. પણ આ પ્લાનિંગ હું હોભરી ગયો, કશો દોડ્યો ખરા, પણ મને ચારે બાજુથી ઓતર્યો.
અને તમને હા
ચાર પાંચ જણા હતા, પણ ચાર જણા તો હું દોડાયા, પણ બે જણા મને પકડ્યો.
બરાબર બરાબર સમજી ગયો.
ચિંતા કરશો નહીં.
આ બધું વતરવાનો પ્લાન હતો બરાબર. કશું વાંધો નહીં. આ પોપટે પછી તને કમ નહીં, મજીના હમો પડ્યો ને એના દોત વેરી નાખું. હા કારું હજુ તને મને મારી ખબર નહીં. છત્રીની સાતી બત્રીની બોડી અને ચોત્રી દોત મારા મોઢામાં છી. હા ઓ
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. એકલા એકલા મોહનથાળ ખાઈ ગયા હતી.
આપે ડેટ્યુ આવ્યું, આ ડેટ્યુ આવ્યું.
એ જો
અને હા પોપટભાઈ, તમારે જવાનું હતું છોકરાને ચોલ્લામ?
એ સોકાન સોલ્લો પછી થશે બરાબર.
ના લઈ ગયા ને
બાયરીના તું બંધ કર લે, બોડા નકામાં માથું ફાટી જશે. આ બંધ થઈ જાય એટલા ને એટલા.
પણ ના લઈ જવા તું લે કીધું તું.
અલ્યા ભાઈ બેહો કે શાંતિ રાખો, આ મેટર થઈ છે એ પેલા શાંતિથી હોફર.
પણ નતો લઈ જાવ છું લે કીધું તું. ઘેર રોજ કોઈ તૈયાર થઈને પાછો મોકલ્યો.
કશું વાંધો નહીં, છોકરો પણ છે, છોકરાને બાયરી આવશે ને ડીજે વાગશે અને હોમાવાળાના ટોટીએ ભાગશે. આ કાળું આ તો ભાઈ તને મારી ગયો છે બરાબર, એટલે કોઈ જીવિત વાત છે નહીં. આ તો મારો ભાઈબંધ છે.
બરોબર માર્યો હોક માર્યો. અમે મારવું એ કોઈ
બંધ કરો તમે યાર ગટુજી, બંધ કરો. તમે મોટા છો, વડીલ છો, એટલે હું કશું કહેતો નહીં તમને એમ. ઓહો, અને આ તો યા ઓના માટે તો જાન જીગર ન દોરો બુસ્કોટ. ઓહો ઓહો,
વાહ વાહ પોપટ વાહ, કારું તમારી જોડી તો અમર છે હો. આ તના બચાવવા માટે તો ચુંદરી લઈને જવાનું કેન્સલ રાખ્યું. વાહ તમારી જોડી વાહ, નંબર વન.
જોવા કે કાગડો ને હંસ બે ભેગા થયા આમ.
ઓના બૈરા ફાન નાખવા છે લ્યા.
આ તને ભાઈ ડક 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 કરવાનું ચાલતું નહીં. સુધાર.
અલ્યા એને ના માર્યો હું મારો છે ખાલી ખોટો.
કશું વાંધો નહીં, છોકરો પણ છે, છોકરાની જોને જશે અને ડીજે વાગશે. અને કારું વાત રહી આપણા દુશ્મનની બરાબર, તો એ નહીં જોઈ લેશી બરાબર,
અરે પૈસાના જરૂર પડે તો હું બેઠો છું, તમારા પાછળ હું છું, ચિંતા ના કરજો.
કશું વાંધો નહીં બરાબર. <laughs> જોઈ ભાઈ, આ તો ભાઈબંધી માટે જીવ આપી દેવા ભાઈબંધો છે બરાબર. એટલે ઝઘડા કરવા નહીં ખાસ, હા, પણ ભાઈબંધો હોય આવા એટલે આપણને હુડ સરી આવે. આપણા મારા ખાસ મિત્ર અમારા કારુભાઈને <laughs> બે શબ્દો કોક લખી દેજો કારુભાઈ માટે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હા, જોજો તમારા જીવનમાં આવા કોઈ ઝઘડા થાય નહીં, સુખ શાંતિથી જીવન જાય.
અને પેલા નાગને પાડવાનો છે
<laughs> પછી એ તો પછી વાંધો
પછી ચોલો કરી જા.
મલમ બલમ લગાવ પેલી લાલતી હશે.
પછી કાલે.
લે પાણી પી શાંતિ.